આપણી સંસ્કૃતિ અને આપણો વારસો કહી શકાય એટલે કે યોગ સંસ્કૃતિ. આજે વિશ્વમાં કોઈ એવો ખૂણો નથી કે જે યોગને ઓળખતું ન હોય. દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્યને યોગ દ્વારા સિદ્ધ કરી શકે છે અને એટલા જ માટે આપણે ટંકારાની ઋષિ જન્મભૂમિ ઉપર યોગોત્સવ કરીને આપણે ઉત્સવ ઉજવી રહ્યા છીએ. અને આ ઉત્સવ કોઈ એક વ્યક્તિનો નહીં, પણ મોરબી જિલ્લાના તમામ પ્રજાનો, તમામ જનતાનો છે. અને આ શિબિરમાં હરિદ્વારથી સાધ્વી દેવાદીદીજી આવી રહ્યા છે, જે 3 દિવસ આ શિબિરનો લાભ આપવાના છે. આ શિબિર હશે સવારે 6 વાગ્યાથી 8 વાગ્યા સુધી. સ્થળ છે ખજુરા રિસોર્ટ અને આ શિબિર છે એકદમ નિઃશુલ્ક રહેશે. આજ આપણે જોઈ રહ્યા છીએ કે ઘણા લોકો તણાવ, ડિપ્રેશન, ડાયાબિટીસ જેવા રોગોથી પીડાતા હોય છે અને નાની જ ઉંમરે હાર્ટ એટેકના શિકાર બનતા હોય છે. તો સૌથી પહેલાં આપણે આપણા સ્વાસ્થ્યને ઇમ્પોર્ટન્ટ આપીએ અને આપણે સૌ અવેરનેસ બનીએ અને આ શિબિરનો લાભ લઈએ. આ શિબિર 13 તારીખથી 15 તારીખ, આ શિબિર 13 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી ખજુરા રિસોર્ટમાં સવારે 6થી 8 વાગ્યા સુધી ચાલુ રહેશે. અને લોકોને આ શિબિરમાં ભાગ લેવો હોય તો આપને રજિસ્ટર લિંક મળી જશે. આપ રજિસ્ટર લિંકમાં જઈને રજીસ્ટર કરી શકો છો અને નથી થતું તો ઓન the spot આવીને પણ તમે રજીસ્ટ્રેશન કરી શકો.